કેમ છો બધા? વાર્તા રે વાર્તા ચેનલમાં નિશાબેન ગોસ્વામી આપ સર્વનું હાર્દિક સ્વાગત કરે છે. આજે મારા દીકરાઓ સંસ્કૃતના શ્લોક લઈને આવ્યા છે. એટલે કે આપણે પૂજા કરીએ છીએ ઘરમાં, સત્યનારાયણ ભગવાનની કોઈ વાસ્તુ પૂજા કરીએ છીએ, પછી કોઈ પણ નવીન કામ કરીએ છીએ, ત્યારે બ્રાહ્મણને બોલાવીને જે શ્લોક બોલવાના હોય છે એ મારા નાના બાળકો ખૂબ સરસ રીતે બોલે છે. તો તેમને આગળ વધારવા માટે તમે બધા આ વિડીયો નિહાળો. ચાલો શ્લોક સાંભળીએ.
હરે ઓમ માનો ભદ્રાઃ ક્રતવો જન્તુ વિશ્વતો દધાતો અપરિયાસ ઉદ્ભિદઃ દેવાનો જતા સદમિદ્વિદ્યે અસન્નપ્રાયુવો રક્ષિતારો દિવે દિવે દેવાનાં ભદ્રાસુમતિરજુયતાં દેવાનાં ગંગાતિરવિનો નિવર્તતાं દેવાનાં સખ્યમુપસે દિમાવયં દેવાન આયુઃ પ્રતિરન્તુ જીવસે તાન પૂર્વયાनि વિદાઉમહે વયં ભગં મિત્રમદિતિં દક્ષમશ્રિતम् અર્યમણં વરુણત્વં સોમમશ્વિના સરસ્વતીના શુભકામયસ્કરત તન્નો વાતો મયો ભુવાતુ વેગજં તન્માતા પૃથિવી તત્પિતાદ્યોः તદપ્રાવાણ સોમસુતો મયો ભુવસદસ્વિના શૃણુજં દિગ્ણાયુવં તમીશાनं જગતસ્તુકસ્પતિન્દ્રિયં નમવસે ભૂમહે વયં પૂખાનો જતા વેદસામસદિ રક્ષિતા વાયુરદત્ત સ્વસ્તયે.
જોયું ને, અવડી નાની ઉંમરમાં બાળકો કેટલા સરસ મજાના વિધિના શ્લોકો બોલે છે. તો આ લોકોને આગળ વધારીએ આપણા સહકારથી. આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આભાર.